Ahmedabadમાં રહેતા નિરાલી આપણી સાથે ઉપસ્થિત છે, તેમનાથી વાત કરીશું, કારણ કે નિરાલીએ વેજ ફૂડ ઓર્ડર કર્યું હતું અને નિરાલીને online nonveg food deliver થઈ ચૂક્યું છે. ત્યારબાદ તેઓએ કમ્પ્લેન પણ કરી છે. નિરાલી, ક્યારે તમે આ ફૂડ ઓર્ડર કર્યું હતું, શું ઓર્ડર તમે કર્યો હતો અને શું તમને ડિલિવર કરવામાં આવ્યું?
એકચ્યુઅલી મારો ડિનર હતો. મેં ફ્રાઈડે ઓર્ડર કરાવ્યું હતું આઠ સાડા આઠ વાગે અને મેં પનીર ટિક્કા સેન્ડવિચ ઓર્ડર કરાવી હતી. તો મેં એક્સપેક્ટ કર્યું હતું કે પનીર ટિક્કા જ આવશે, પણ actually they served me non vegetarian chicken tikka એમને મને સર્વ કરવામાં આવ્યું છે.
અચ્છા, તમને ક્યારે અહેસાસ થયો કે નોનવેજ ફૂડ તમને ડિલિવર થયું છે? શું તમે તેને ખાધું હતું ખરું?
મેં લાઈફમાં નોનવેજ નથી ખાધું એટલે મને નથી ખબર એનો ટેસ્ટ શું હોય કે શું ના હોય, પણ પનીર કારણ કે સોફ્ટ હોય એટલે મને એ સોફ્ટ લાગ્યું નહીં, મને એનો ટેક્સચર કંઈક અલગ લાગ્યો અને થોડું સ્ટીફ હતું. એટલે બે બાઇટ તો મેં લઈ ચૂકી હતી, પણ પછી મને થોડું કંઈક ઓફ લાગ્યું એટલે મેં ખોલીને જોઈ તો I was shocked કે એ ચિકન હતું.
તમે પછી કર્યું શું? કારણ કે તમે જેમ કહી રહ્યા છો કે તમે વેજીટેરિયન છો, નોનવેજ તમે ક્યારેય ખાધું નથી, પણ જ્યારે એકવાર ખવાઈ ગયું ભૂલથી, તમે શું કર્યું?
એટલે મારા માટે બહુ શોકર હતું અને હું બહુ disgusted feel, first feeling was disgusting. અને પછી તુરંત બાદ મેં એએમસીને સીધું કોલ મેળવ્યો કે જે જેટલું જલ્દી આ રિઝોલ્વ થઈ શકે. તુરંત એ પહેલાં એએમસીને જાણ કરતાં પહેલાં મેં રેસ્ટોરન્ટમાં ફોન કર્યો હતો કે આવું કન્ફર્મ કરવા કે એમનાથી ભૂલ થઈ છે, to which they actually agreed કે એમનાથી ભૂલ થઈ છે આ વસ્તુ. અને ત્યારબાદ પછી મેં એએમસીમાં જાણ કરી અને નેક્સ્ટ મોર્નિંગ જ હું બોડકદેવ હેલ્થ ડિપાર્ટમેન્ટમાં પહોંચી ગઈ હતી.
અચ્છા, પાંચ હજારનો દંડ કરવામાં આવ્યો છે તમને નોનવેજ ફૂડ ડિલિવર કરી દેવા બદલ, લાગે છે કે પૂરતું છે?
ના, ફાઇવ થાઉઝન્ડ એ લીગલી એમના લિમિટેશન્સમાં એટલું જ આવે છે એટલે એમને એટલો ફાઇન કર્યો. બાકી it's not enough. મને નથી લાગતું કે it does any justice જે મેં ફેસ કર્યું છે.
તમે વેજીટેરિયન છો, નોનવેજ ફૂડ તમને સર્વ કરી દેવામાં આવ્યું, તમે ભૂલથી એ વસ્તુ ખાધું પણ, અને હવે જ્યારે તમને વાતનો અહેસાસ પણ છે અને કોર્પોરેશને પાંચ હજારનો દંડ પણ કર્યો અને જેમણે તમને ડિલિવર કર્યું છે એ એક્સેપ્ટ પણ કરી રહ્યા છે, શું તમારી આગળ હવે ડિમાન્ડ રહેશે?
હું આના પછી સીધું કન્ઝ્યુમર કોર્ટમાં અપીલ કરવાની છું, કારણ કે આ ફર્સ્ટ કેસ નથી આવું બની રહ્યું છે, આવું આગળ ઘણા બધા કેસીસ આવ્યા છે અને એ બી મારા જેવા જે એક બે, કારણ કે પ્રોસેસ ટીડિયસ હોય છે થોડી, તો એવું જનરલી લોકો એને બળાવો નથી આપતા. એ લોકો ખાલી બસ એ લોકો રેસ્ટોરન્ટવાળા સોરી કે ને આપણે ઓકે કહીને પછી બેસી જઈએ, તો it's not enough. તો આમ મારો કન્ઝ્યુમર કોર્ટમાં જવાનો મેઇન પર્પઝ એ છે કે મારા જેવા જે બીજા યુથ કે જે બીજા ફેમિલીઝ જે પ્યોર વેજીટેરિયન્સ છે, આખી જિંદગી જે પ્યોર વેજીટેરિયન રહ્યા છે, એ લોકોને ઓલું ના લાગે કે ભાઈ આપણે ખાધું અને પછી બેસી રહીએ, because it's restaurant's fault કે આજે આખી લાઈફ આપણે ચૂઝ કર્યું છે, એ ચોઈસ છે, પર્સનલ ચોઈસ છે કે મારે નોન વેજીટેરિયન નથી ખાવું, તો એ હાર્મ થઈ છે. તો હું આગળ ફિફ્ટી લેક્સની ડિમાન્ડ કરું છું, which is enough નથી. આગળ હું પચાસ કરોડ બી માંગુ ને તો બી મેં જે ફેસ કર્યું છે, જે ફિલિંગ આવી છે, એ જસ્ટિસ એ પચાસ કરોડ બી નહીં કરી શકે.
તો નિરાલી કે જેઓ Ahmedabadમાં રહે છે અને તેમણે વેજ ફૂડ ઓર્ડર કર્યું હતું, પરંતુ ડિલિવર થયું નોનવેજ ફૂડ અને તેમણે ખાધું અને ખાધા બાદ જ્યારે તેમને અહેસાસ થયો તેમણે તુરંત જ કમ્પ્લેન કરી અને કમ્પ્લેનને પગલે મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પાંચ હજારનો દંડ અત્યારે હાલ તો કરવામાં આવ્યો છે. જોકે નિરાલીનું કહેવું છે તેઓ કન્ઝ્યુમર કોર્ટમાં જશે અને પચાસ લાખનો દાવો કરશે, પરંતુ આ દાવો પણ ઓછો નહીં થાય, કારણ કે તેઓ વેજીટેરિયન છે, અત્યાર સુધી ક્યારેય તેમણે નોનવેજ ફૂડ નથી ખાધું અને જે ડિલિવરી થઈ તેના કારણે ભૂલથી તેમને નોનવેજ ખાવું પડ્યું છે. કેમેરા પર્સન પ્રિતેશ રાવલ સાથે તુલ તિવારી, Gujarat Tak, Ahmedabad.